તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના દહેજના શિવા ફાર્મા કંપની બ્લાસ્ટ કાંડમાં મૃત્યુ પામેલા કામદારોના પરિવારજનોને આજે સહાય ચૂકવવામાં આવી. ત્યારે Bharuch district central cooperative bank ખાતે ધારાસભ્ય અરુણસિંહ રાણા અને જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની હાજરીમાં મૃતક શ્રમિકોના પરિવારજનોને સહાયરૂપ ચેક સોંપવામાં આવ્યા. ત્યારે શનિવારે રાત્રે દહેજ સેજ વનમાં આવેલા જે એસિડ ક્લોરાઇડ પ્લાન્ટમાં રિએક્ટર બ્લાસ્ટથી જે મૃણાલ ગામ છે, મૃણાલ ગામના અર્જુન પર્વત પટેલ અને પાલડીના પ્રવીણ પરમારનું કરુણ મોત નીપજ્યું હતું. અરુણસિંહ રાણાએ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મૃતક પરિવારને 60 લાખ જેટલી સહાય મંજૂર કરવામાં આવી છે અને આ મદદ થકી પરિવારોને આર્થિક સહારો મળે તેવી આશા છે.
શિવા ફાર્મામાં 27 તારીખે જે બનાવ બન્યો છે તે ખૂબ દુઃખદ બનાવ છે. એનો દુઃખદ બનાવના કારણે અમે મનાળ ગામનો એક દીકરો ગુમાવેલો છે, પાલડી ગામનો એક દીકરો ગુમાવેલો છે. એ ખરેખર મારા બંને દીકરાઓ મારા જિલ્લાના મારા આગેવાનો હતા. એ દીકરાઓને આજે બનાવ બન્યો છે તે દુઃખ છે. એના માટે અમે શિવા કંપની ફાર્મામાં રજૂઆત જિલ્લા કલેક્ટર શ્રી મકવાણાજી, સાથે સાથે પ્રાંત અધિકારી મનાનીબેન અને અમે સૌએ સાથે.